Thank mm -hmm. you. નમસ્કાર ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભા ખાતે મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે મેં એક પત્ર લખીને ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ માંગ કરી છે કે અરવિંદ કેજરીવાલની સરકાર દ્વારા છેલ્લા સાત વર્ષથી મહિલાઓને મફતમાં બસ મુસાફરી કરાવવામાં આવી રહી છે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતની માતા બહેન દીકરીઓ માટે પણ આ રીતની યોજના શરૂ કરે દિલ્હી અને પંજાબની સરકાર બસો થી ત્રણસો યુનિટ મફત વીજળી આપે છે તો આ રીતે ગુજરાતમાં પણ દર મહિને યુનિટ મફત વીજળી આપવામાં આવે વધુમાં ઉમેશ મકવાણે કહ્યું કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલે દિલ્હીની તમામ મહિલાઓને દર મહિને રૂપિયા એક હજાર આપવાની ગેરંટી પૂરી કરી અને દિલ્હી વિધાનસભા ચૂંટણી જીત્યા બાદ એકવીસો રૂપિયા આપવાની ગેરંટી આપીએ તે જ રીતે ગુજરાત સરકાર પણ ગુજરાતની બેન દીકરીઓ માટે આ જ રીતની યોજના જાહેર કરે તેવી અમારી માંગ છે ગુજરાત સરકાર મફતના ભાવે અદાણીને જમીન આપે છે અને ઉદ્યોગપતિઓનું દેવું માફ કરે છે તો આમ આદમી પાર્ટીની માંગણી છે કે ગુજરાત સરકાર ખેડૂતોનું પણ પાંચ લાખ સુધીનું દેવું માફ કરે પહેલા ભારતના કુલ જીડીપીના સાત ટકા જેટલો હીરા ઉદ્યોગનો ભાગ હતો પરંતુ હાલ હીરા ઉદ્યોગનો અને તેના કર્મચારીઓની હાલત કફોડી બની છે અને સુરતમાંથી છેલ્લા પંદર દિવસમાં ત્રણસો થી વધુ હીરા ઉદ્યોગના કર્મચારીઓ પોતાના બાળકોના લિવિંગ સર્ટિફિકેટ લઈને ગામડે જતા રહ્યા છે કારણ કે શહેરમાં હીરા ઉદ્યોગ ખતમ થઈ ગયો છે અને તેઓ પોતાના પરિવારનું પોષણ કરી શકતા નથી તો અમારી માંગણી છે કે સરકાર ગુજરાતના તમામ રત્ન કલાકારોને મહિને રૂપિયા ત્રણ હજારની સન્માન રાશિ આપે વિગતે સાંભળીએ ઉમેશ માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સરકારના બે વર્ષ પૂરા થયા છે તે બદલ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથોસાથ ગુજરાતના વિપક્ષના ધારાસભ્ય તરીકે એમને થોડાક સૂચન પણ આપું છું કે જેવી રીતના દિલ્હીની મહિલાઓને માનનીય અરવિંદ કેજરીવાલની સરકાર દ્વારા છેલ્લા સાત વર્ષથી મફત બસ મુસાફરી કરવાની યોજનાઓ ચાલી રહી છે તેવી જ યોજનાઓ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગુજરાતની માતાઓ બહેનો માટે ગુજરાત સરકારી બસમાં મફત બસ સેવા ચાલુ કરે આ તાત્કાલિક યોજના અમલવારી કરે તેવી એક વિનંતી કરું છું ધારાસભ્ય તરીકે સાથોસાથ માન્ય મુખ્યમંત્રીશ્રીને એ પણ માગણી કરું છું કે જેવી રીતના સાત વર્ષથી દિલ્હીની સરકાર માન્ય અરવિંદ કેજરીવાલજીની સરકાર દ્વારા ત્રણસો યુનિટ વીજળી ફી આપવામાં આવી રહી છે તો ગુજરાતની જનતાને પણ વીજળી ત્રણસો યુનિટ સુધી મફત કરવામાં આવે તેવી પણ આજ તકે હું સૂચન કરું છું માન્ય મુખ્યમંત્રીશ્રીને સાથોસાથ માન્ય મુખ્યમંત્રીશ્રીને એવી પણ માગણી કરું છું કે જેવી રીતના આજે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા દિલ્હીની મહિલાઓને દર મહિને દિલ્હી સરકાર દ્વારા એકવીસો રૂપિયા સન્માન રાશિ આપવાની યોજના આજે જાહેરાત કરી છે એવી જ યોજના મારી ગુજરાતની માતાઓ બહેનો માટે પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર આ આજે જાહેર કરે તેવી પણ એક ધારાસભ્ય તરીકે માંગણી કરું છું સાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એ પણ કહેવા માંગુ છું કે લાખો કરોડો રૂપિયાની આપણે જમીનો આપણે ટોકનના ભાવે આપી દઈએ છીએ લાખો કરોડો રૂપિયાનું આપણે ઉદ્યોગપતિઓનું દેણું માફ કરીએ છીએ તો સાથ આજે તમારા બે વર્ષ પૂરા થયા છે તો ગુજરાતની જનતા માટે એટલે કે ખેડૂતો માટે પણ જે દેણું છે

આજે તમે જોયું છે કે રત્ન સ્થિતિ ખૂબ જ કફોડી બની છસો કરતા વધારે એલસીઓ પોતાના બાળકોને ત્યાંથી લઈ અને ગામડામાં જતા રહ્યા છે તો આ તકે મુખ્યમંત્રી શ્રી પાસે આજે માંગણી કરવા માંગુ છું કે ભાઈ આવા રત્ન કલાકારો છે ગુજરાતના શ્રમિકો જે છે એને દર મહિને ત્રણસો ત્રણ હજાર રૂપિયા સન્માન રાશિ પૂરી પાડવામાં આવે તેવી પણ એક ધારાસભ્ય તરીકે હું માંગણી કરું છું અને સાથોસાથ જેવી રીતના અન્ય રાજ્યોમાં જે રીતના યોજનાઓ છે કે બેરોજગારો જે હોય ગ્રેજ્યુએટ હોય પોસ્ટ ગ્રેજ્યુએટ હોય એને દર મહિને પાંચ હજારથી સાત હજાર સન્માન રાશિ ચૂકવવામાં આવે ગુજરાત સરકાર દ્વારા તેવી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને એક માંગણી કરું છું અને સાથોસાથ આજે મીડિયાના મારફત માનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને બે વર્ષ પૂરા કર્યા છે તેને અભિનંદન પણ પાઠવું છું પણ એક વિપક્ષના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે એ માંગણી કરું છું કે ચોક્કસપણે એ મુદ્દો અને મક્કમ ધારા મુખ્યમંત્રી છે તો ત્યારે જ્યારે ગુજરાતની જનતાનો ચોક્કસ અવાજ ઉપાડ છે અને ગુજરાતમાં